અમારે સાંકડીબારીથી કુપ્પા ગામેથી ઉપર રસ્તો આવે છે, પણ આ રસ્તો અમારો રસ્તો કોઈ બનાવી નથી હાલતા. સાંકડીબારી ઉપર રસ્તો છે ને એ પણ કોઈ રિઝલ્ટ નથી હાલતા. અહીં છે ને તો મેં ઓ પડી જવાનો હતો, મરી જાય તો શું કરે સરકાર? જે વખત મેં એમને નામ છે તે વખતે આ બાજુ આ ઉપરનો રસ્તો કરવો પડે એમને. જે વખતમાં જે સરકારી માણસ છે ને, જે અધિકારી શું, જનતા પાર્ટીનું શું, એને પણ કરવું જોઈએ. અભયસિંહ તડવી શું, એમને જસો રાઠવા શું, એને પણ કરવું જોઈએ. સાંકડીબાર ઉપર રહીએ રસ્તો. માને આપી કે અમારો રસ્તો પહેલી વખત મેં બનાવી જોઈએ. આવવા જવાના અમારું બગડી જાય છે, અમારી ગાડીઓ અહીંયા પડી જાય છે, માણસ પણ ધોવાઈ જાય છે. એ પણ સરકાર તરફથી કરવું જોઈએ રોડ રસ્તા. એ વખત મેં અમે બીમારે પડીએ ને ડિલિવરીને પણ અમે લઈ જઈએ, ડિલિવરીને પણ લઈ જઈએ એ ખાટલા ઉપર મેલીને. જે વખત મેં ખાટલા ઉપર મેલીને લઈ જઈએ પણ નથી ભણાવતા. પણ મોટો બીમાર પડે, હાફ કેડે, કોઈ બી કેડે, પણ એમને નામ છે અમે પણ રસ્તો કરવાનો સરકારી કાયદો આ કરવું પડે, પોલ બાંધવું પડે એમ.